નારાયણ. જો આ શિબોરી પ્યોરમાં શિબોરીમાં વર્ક છે અને નોર્મલ સેકન્ડમાં છે, એ તમારે આવશે ત્રણસોમાં. મસ્ત સાડી છે બધી. જો આખું બંડલ એવું આવ્યું છે, ત્રણસોમાં આવશે. એના કલર જુઓ તમે, ડિઝાઇનો બધી જુદી જુદી આવશે અને કલર એ જુદા જુદા આવશે. સરસ છે બધી તે. પછી એક આવી બુટ્ટી વર્ક છે,
સીધું.
બુટ્ટીવાળી બહુ સરસ છે બધી. બધી એક જ ભાવ છે, પ્યોરમાં જ છે અને સાડી ત્રણસોમાં આવશે. સાડી ત્રણસો નહીં, સોરી, ત્રણસોમાં હો, ત્રણસોમાં આવશે. પછી એક આ છે, લીટીને પટ્ટો છે, એ બધી તમને મળશે અઢીસોમાં. વર્કવાળી છે ને એ જ ત્રણસોમાં છે. એમાં બધા કલર છે. આવી ચેક્સવાળી છે, એના કલર નથી, ખાલી ગ્રીન કલર છે. આ લીટીવાળાના કલર છે. જેને જોઈને સવારે સાડા નવે આવી જજો. કોઈ રાખવાનું ન કહેતા, એ ખાસ. વર્કવાળીમાં જો આજે કલર છે બધા, બહુ મસ્ત કલર છે. આ બંને આવવું પડે એવું છે ગ્રાહક મસ્ત. જો એક આ છે સરસ, આ દરબારી છે, એમાં વર્ક છે. આ બધી ત્રણસોમાં આવશે. જો બાદલો છે, પછી આ શું નામ આનું?
ચીમકીવાળી બાદલાવાળી છે એ તે.
હા, દેખાય છે ને એવા બાદલો.
હમ.
જો આ બધી બાદલામાં જ છે, સરસ છે બધી. તે વર્કવાળી બાદલો બધી છે ત્રણસોમાં. જો આ વર્ક છે, આ મસ્ત છે. બાંધણી બધું સરસ સરસ છે. સ્પેશિયલ દરબારની પહેરે ને એ ટાઈપની જ છે બધી. વિથ વગર બ્લાઉઝ આવશે, બ્લાઉઝ નહીં આવે આમાં કોઈમાં. જો આ બાદલો છે મસ્ત, જો આ વર્કવાળી છે, આ વર્કવાળી છે. પછી આ બધી વર્કવાળી છે, બધી એ જ ભાવ છે.
હમ. આ કેટલી તેને આ બધી ત્રણસો વાળી જ છે. બધી ત્રણસો વાળી છે. જેને જોઈ એ આવી જાય છે.